સુરતની રાંદેર પોલીસને મહત્વની સફળતા હાથ લાગી છે. પ્રયાગરાજના મહાકુંભમાં પાપ ધોવા ગયેલા ચોરને 31 વર્ષે રાંદેર પોલીસે ઝડપી પાડ્યો છે. મહાકુંભમાં પાપ ધોઈને દિલ્હી ભાગી ગયેલા આરોપીની પોલીસે બાતમીના આધારે ધરપકડ કરી છે. કહેવાય છે કે કાનુન કે હાથ બડે હી લંબે હોતે હૈ. છેલ્લા 31 વર્ષથી નાસતા ફરતા ચોરને રાંદેર પોલીસની ટીમે ઝડપી પાડ્યો હતો. આરોપી મહાકુંભમાં પાપ ધોવા ગયો અને પોલીસને બાતમી મળી હતી. કુંભમાં પાપ ધોવા ગયો અને પોલીસને બાતમી મળતા 31 વર્ષથી નાસતો ફરતો આરોપી સુરત રાંદેર પોલીસના હાથે ઝડપાયો. ચોર કુંભ મેળાથી નીકળી દિલ્હી ગયો હતો. 1995માં આરોપીએ રાંદેર વિસ્તારમાં મહાવીર પેટ્રોલ પંપમાંથી 51,000 રૂપિયાની ચોરી કરી હતી. ચોરી કરી આરોપી શિવ બહાદુર ઉદયપાલ રાજપૂત ભાગી છૂટ્યો હતો. રાંદેર પોલીસની ટીમે ગુપ્ત રીતે કુંભ મેળામાં જઈ તપાસ શરૂ કરી હતી, પરંતુ આરોપી ત્યાંથી નીકળી ગયો હતો. આરોપી કુંભમાંથી દિલ્હી જતો હોવાની બાતમી મળતા પોલીસ તરત જ તેની પાછળ લાગી હતી અને 31 વર્ષથી અલગ અલગ શહેરોમાં નામ અને ઓળખ બદલીને આરોપી રહેતો હતો. રાંદેર પોલીસે ખાનગી બાતમીના આધારે આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
રાંદેર પોલીસ સ્ટેશનમાં આશરે 31 વર્ષ પહેલાં ઋષભ સર્કલ પાસે આવેલ મહાવીર પેટ્રોલ પંપની ઓફિસમાં વોચમેન તરીકે કામ કરતા એક ઈસમે નોકરી ચોરી તરીકેનો કરીને પૈસા 51,000 રૂપિયા લઈને જતો રહ્યો હતો. એ અંગેનો ગુનો જે તે વખતે 31 વર્ષ પહેલાં દાખલ થયેલો હતો. તેની તપાસ રાંદેર પોલીસ કરતી હતી અને અગાઉ પણ આ આરોપી નાસ્તો ફરતો જાહેર થયેલો હોય છે, તેની તપાસ પોલીસ કરતી હતી. ત્યારબાદ આ વખતે જે કેસ પેપર અગાઉના હતા એનો બારીકાઈથી પોલીસે અભ્યાસ કર્યો અને અભ્યાસ કર્યા પછી આ આરોપી મૂળ યુપીનો હોય અને હાલમાં મહાકુંભ જે ચાલે છે પ્રયાગરાજમાં, એનામાં પણ એ આવવાની શક્યતા હોય, જે આધારે પોલીસે એનો જૂનું અને નવા ફોટા બે ભેગા કરી અને તપાસ કરતા આ એ જ હોવાનું અને એની પાકી બાતમી મળેલ કે આ આરોપી હાલમાં અત્યારે મહાકુંભ પ્રયાગરાજ જવાનો છે નાહવા માટે. એટલે એ આધારે પોલીસની ટીમ મોકલી અને ત્યાં વોચ ગોઠવી અને આરોપીને પકડી લાવી અને તે રાંદેર પોલીસે અટક કરેલ છે.
Bureau report, S24 news, Surat.